કૃષિ મંત્રી રાઘવજી પટેલના ખરાબ સમાચાર અચાનક આવતા ફરી એકવાર આખા ગુજરાત રાજકારણ અને ગુજરાતમાં ફરી ખળભળાટ, ભાજપમાં પણ ફરી એકવાર ખરાબ સમાચાર. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ, ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલના સમાચાર એટલા માટે દુઃખદ કહી શકાય, કારણ કે ફરી એકવાર તમને જણાવી દઈએ કે ચોંકાવનારા સમાચાર રાઘવજી પટેલના એટલા માટે આવ્યા હતા. મોડી રાત્રે રાઘવજી પટેલના ચોંકાવનારા, કૃષિ મંત્રી રાઘવજી પટેલના મોડી રાત્રે ચોંકાવનારા સમાચાર આવ્યા હતા. તેમની તબિયત અચાનક ખરાબ થતા રાઘવજીભાઈ પટેલને મુંબઈ ખાતે હોસ્પિટલમાં દાખલ કર્યા હોય, માફ કરશો, તેવા સમાચારો સામે આવી રહ્યા છે. અને એ અનુસાર તેઓએ મુખ્યમંત્રીએ તેમના પરિવાર સાથે વાતચીત કરી અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે તેમની તબિયત ખૂબ જ સારી છે. અને બીજી તરફ સમાચાર એ સામે આવી રહ્યા છે કે હવે તેમના ખાતાઓ છે તે કોઈ અન્ય વ્યક્તિને ફાળવવામાં આવ્યો છે. હાલ પૂરતા તેઓ કૃષિ મંત્રી નથી રહ્યા તેવા.